મેઘરાજા તો વહેલા ઉપડ્યા. ગુજરાતમાં ચોમાસાની વિદાય શરૂ, પરંતુ શું આગળ જઈને ગયા વર્ષ જેવું થશે? કચ્છમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ છે, તે ઉપરાંત પાટણ અને બનાસકાંઠાના થોડા ભાગમાંથી પણ ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. સામાન્ય રીતે તારીખ 20 સપ્ટેમ્બરથી 4 દિવસ વહેલી વિદાય શરૂ થઈ છે. નમસ્કાર, તમારું સ્વાગત છે BS9 TV channel પર અને હું છું કાજલ સુવા. રાજસ્થાનમાં ચોમાસાની શરૂઆત સાથે જ ગુજરાતમાં પણ ચોમાસાની વિદાય શરૂ થઈ ચૂકી છે. કચ્છમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ છે, તે ઉપરાંત પાટણ અને બનાસકાંઠાના થોડા ભાગમાંથી પણ ચોમાસાની વિદાય શરૂ થઈ છે. સામાન્ય તારીખ 20 સપ્ટેમ્બરથી 4 દિવસ વહેલી વિદાય શરૂ થઈ છે. બીજી બાજુ રાજ્યમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ચોમાસાની વિદાયની વાત કરીએ તો 2024માં 23 સપ્ટેમ્બરથી ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી હતી, જે સામાન્ય તારીખ 20 સપ્ટેમ્બરથી 3 દિવસ મોડી હતી. જો કે આખા ગુજરાતમાંથી ચોમાસાને વિદાય થતા થતા 15 ઓક્ટોબર આવી ગઈ હતી, એટલે કે ગુજરાતમાંથી ચોમાસાને વિદાય લેતા 22 દિવસ લાગ્યા હતા. 2024માં 24 સપ્ટેમ્બરથી છેક 4 ઓક્ટોબર સુધી વિદાય લઈ રહેલું ચોમાસું મધ્ય સૌરાષ્ટ્ર આસપાસ થંભી ગયું હતું. બાદમાં 5 ઓક્ટોબરથી 14 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં વિદાય અટકી ગઈ હતી. બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે, છતાં પણ બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનશે. બંગાળનો ઉપસાગર સક્રિય રહેશે, જેનાથી રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસાની વિદાય સાથે એન્ટી સર્ક્યુલેશન સિસ્ટમો બનવાની શક્યતા રહેશે. 15થી 20 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી વિદાય લેતું જણાશે. હવામાન નિષ્ણાત અથરેયા શેઠીએ પોતાના અનુમાનમાં જણાવ્યું છે કે ઓક્ટોબર મધ્ય સુધી ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી ચોમાસાની વિદાય થાય એવું લાગતું નથી. અથરેયાના મતે ઓગસ્ટમાં આવ્યો હતો કંઈક એવા જ પ્રકારનો વરસાદનો રાઉન્ડ 22 સપ્ટેમ્બર બાદ જોવા મળી શકે છે. નેગેટિવ આઈઓડીના કારણે બંગાળની ખાડીમાં ડિપ્રેશન અથવા તેનાથી મજબૂત સિસ્ટમ બનીને પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા અથરેયાએ દેખાઈ રહી છે. જો આવું થાય તો મહારાષ્ટ્ર ઉપરાંત ગુજરાતના કેટલાક વિસ્તારમાં નવરાત્રી દરમિયાન પણ વરસાદી વાતાવરણ રહી શકે છે. નોંધનીય છે કે મેઘો નવરાત્રીએ વિલન બની શકે છે. રેઇનકોટ લઈને ગરબે ઘૂમવા જવું પડશે. નોરતાએ મધ્યમ વરસાદની આગાહી છે. પ્રથમ નોરતે મેઘો રાસ રમવા આવશે. 22 સપ્ટેમ્બર સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. નવસારી, વલસાડ, તાપી અને ડાંગમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. તો બસ આજના અહેવાલમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વેધર અહેવાલ સાથે. ખાસ અમારા BS9 TV ચેનલને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં અને ખાસ યુટ્યુબ ઉપર BS9 TV ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.